વાત કરીએ તો અમદાવાદ શહેરમાં વસતા આદિવાસી સમુદાય દ્વારા વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેના ભાગરૂપે વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે અસારવા ખાતે મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. અસારવા મેઘાણીનગર સહિત સમગ્ર રાજ્યમાં વસતા આદિવાસી અને ભીલ સમાજના પ્રમુખ કરસનભાઈ રાણાની આગેવાનીમાં છેલ્લા 20 વર્ષોથી આ મહારેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આ મહારેલીમાં આશરે 5000 લોકો જોડાયા હતા, જેમાં આદિવાસી ભાઈઓ હાથમાં તીર, કામઠા અને પરંપરાગત વેશભૂષા પહેરી આ મહારેલીમાં ભાગ લીધો હતો અને સંગઠન દ્વારા સમાજ એકતા અને પરસ્પર ભાઈચારા સાથે સૌના વિકાસનો અવાજ બુલંદ કર્યો હતો. રેલીમાં આદિવાસી સાંસ્કૃતિક અને આદિવાસી રીત રિવાજની ઝાંખીઓ પણ રજૂ કરવામાં આવી હતી અને મહારેલી શહેરના વિવિધ ભાગોમાં ફરી હતી.
તમારું નામ, પરિચય?
હું કરસનભાઈ મફતલાલ રાણા, પ્રમુખ, સમસ્ત આદિવાસી ભીલ સેવા સમાજ ટ્રસ્ટ, અમદાવાદ.
આજે વિશ્વ આદિવાસી દિવસ છે, કેવા પ્રકારનું આયોજન?
આજે 9 ઓગસ્ટે વિશ્વ આદિવાસી દિવસે અમે ગુજરાતમાં વસતા જુદા જુદા ભીલ સમાજના લોકો ભેગા થયા છે અને 5થી 7 હજાર માણસો ભેગા થયા છે. આ રેલી સ્વરૂપે અમે અહીંથી બળિયાલીનું ચાર હતા, ત્યાંથી કસાપુરા ભીલવાસ, ત્યાંથી રણછોડપુરા ભીલવાસ, ત્યાંથી ઘેવર કોમ્પ્લેક્સ, ઘેવર કોમ્પ્લેક્સ રિવરફ્રન્ટ થઈ ગાંધી આશ્રમ પહોંચી. ગાંધી આશ્રમથી અમે ઇન્કમ ટેક્સમાં પૂજ્ય મહાત્મા ગાંધીજીના ત્યાં સ્ટેચ્યુને હાર પહેરાવી, ત્યાંથી અમે ખાનપુર ભીલવાસ જઈશું, ત્યાં રેલી સમાપ્ત થશે.
કેટલા વર્ષથી આ રેલીનું આયોજન થાય છે?
આ રેલીનું આયોજન છેલ્લા 15થી 20 વર્ષથી અમે કરીએ છીએ.
કેટલા લોકો જોડાવાના રેલીમાં?
આ રેલીમાં 5થી 7 હજાર માણસો જોડાવાના છે.